હાલ નવલી નવરાત્ર ચાલી રહી છે. ગરબા મહોત્સવનું ઠેર ઠેર આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે Vadodara શહેરના સનફાર્મા રોડ સ્થિત બીઆરજી ના મેદાન ખાતે પણ VVN ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને જ્યાં મન મૂકીને ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા. અહીં મહાનુભાવો દ્વારા મા અંબાની આરતી કરવામાં આવી. ખાસ ઉપસ્થિત રહ્યા હતા Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર, કે જેમણે માતાજીની આરતી કરી અને તેમની સાથે ઘણા બધા મહાનુભાવો પણ જોડાયા હતા. અહીં આરતીનું આયોજન કરવામાં આવ્યું હોય Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર, સ્પાર્ક ટુડે ન્યૂઝના સીએમડી પરેશ શાહ, તેમની સાથે જ રેલવેના ડીઆરએમ રાજુ ભડકે, ઇન્કમ ટેક્સ જીએસટી વિભાગના અધિકારીઓ, સાથે જ પૂર્વ ક્રિકેટર નયન મોંગિયા, લાયન્સ ક્લબના દીપક સુરાણા, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, ભાજપના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, કાઉન્સિલરો અને બીઆરજી ગ્રુપના અગ્રણીઓ, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સહિતના મહાનુભાવોએ ચોથા દિવસે VVN ગરબા મહોત્સવમાં હાજરી આપી હતી.
આજે નવરાત્રિની ચોથી દિવસે વાઇબ્રન્ટ Vadodara નવરાત્રિ વેન્યુ ખાતે આપણે માતાજીનું દર્શન માટે અને જે ભક્તિ, શ્રદ્ધા અને ઉમંગ સાથે લોકો નવરાત્રિમાં ભાગ લઈ રહ્યા છે, આ એક અનોખા દ્રશ્ય જોવાનો આપણે તક મળ્યું છે. અને સમગ્ર Vadodara શહેરમાં જે સાંસ્કૃતિક નગરી છે, ઉત્સવ નગરી છે, આમાં સમગ્ર શહેરના ઉપરાંત રાજ્યના, દેશભરના, વિદેશમાંથી પણ ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવેલા છે. તો આપણા બ્રાન્ડ તરીકે જે ઉજવાય છે, તો સમગ્ર શહેરજનોને, આયોજકોને, તમામને આપણા Vadodara શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. દરેકને સુખ, સમૃદ્ધિ, સફળતા લાવે એવું આશા.
Vadodara વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવ Vadodara શહેરના પશ્ચિમ વિભાગમાં છેલ્લા 2 વર્ષથી કૈરવી બુચના કંઠે જે રીતે એમણે આ સમગ્ર કાર્યક્રમમાં પોતાનો એક નવો વર્ગ ઉભો કર્યો છે. સરગમભાઈ ગુપ્તા બીઆરજી ગ્રુપ Vadodara શહેરનું એજ્યુકેશનના ક્ષેત્રનું સૌથી જાણીતું નામ છે અને એમના માધ્યમથી એમના પોતાની શાળાના બાળકો, એમના પોતાના બાળકોના પેરેન્ટ અને આ વિસ્તારના લોકો માટે જે ગરબાનું આયોજન કર્યું છે, ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું. 20,000 જેટલા લોકો આજે આ ગરબા રમતા આપણને જોવા મળે છે. દરરોજ અલગ અલગ વેશભૂષામાં, એ અલગ અલગ પાત્રોમાં લોકો જ્યારે ગરબામાં આરતી કરવા માટે આવે છે, હું માનું છું કે આવનારા વર્ષોમાં આનાથી પણ મોટા ગ્રાઉન્ડના માધ્યમથી આ વિસ્તારના લોકોને ઘર આંગણે ગરબા મળી રહે એવું એક સુંદર આયોજન એમનું થયું છે. ફરી એક વખત સરગમભાઈ ગુપ્તા અને એમની ટીમને ખૂબ અભિનંદન આપું છું.
હું આજે VVN બરોડામાં ગરબા રમવા આવી છું કૈરવીબેનના સ્પેશિયલ ઇન્વિટેશન પર. અને આ પરિસ્થિતિમાં પહેલા મને ગરબાનો કોઈ શોખ નતો, પણ હવે બધાને જોઈને એવું થાય છે કે હું બી મારા પગથી ગરબા રમું. આ બધાનો આનંદ જોઈને મેં આજે ચાર રાઉન્ડ લીધા છે અને મારા માટે બહુ ખુશીની વાત છે. અને બધાએ આવી રીતે ગરબા રમવા જોઈએ. આ માતાજીની આરાધનાનો તહેવાર છે અને મેં બી મારી રીતે થતી આરાધના કરી છે.
શું કહેશો, પરિસ્થિતિમાં ઘણા બધા લોકો હતાશ થઈ જતા હોય છે.
હા.
તમે આ પરિસ્થિતિમાંથી બહાર આવીને આ ગરબા રમો છો, લોકોને શું મેસેજ આપવા માંગશો?
હા. જ્યારે મારી આવી કન્ડિશન હતી ને ત્યારે મેં બી 10 વાર સુસાઇડ કરવા માટે વિચાર્યું હતું, પણ પછી ખબર પડી કે લાઈફ બહુ સુંદર છે, જીવવા માટે છે. અને આવી રીતે નાની નાની વાતોમાં જ્યારે આનંદ ગોતતા જાઓ ને ત્યારે સુસાઇડ કરવાની, મરવાની કે હારવાની ઈચ્છા ના થાય, તો બસ જીવી લો, એટલે જીવવાની ઈચ્છા વધારે થતી જાય.